વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતની મુલાકાતે છે. તેમણે આજે સવારે બેટ દ્વારકામાં ભગવાન કૃષ્ણના મુખ્ય મંદિરમાં દર્શન કર્યા હતા. ત્યારબાદ તેમના ડ્રીમ પ્રોજેક્ટ સુદર્શન સેતુનું લોકાર્પણ કર્યું. વડાપ્રધાન મોદીએ જગત મંદિરમાં ભગવાન દ્વારકાધીશના પણ દર્શન કર્યા હતા. ત્યારબાદ ચાલતા ચાલતા તેમણે સુદામા બ્રિજની મુલાકાત લીધી હતી. તેઓએ પંચકુઈ બ્રિજ પહોંચ્યા હતા અને વડાપ્રધાન મોદીએ દ્વારકામાં બોટમાં સવારી કરી હતી. સુદામા સેતુ નજીક વડાપ્રધાન મોદીએ બોટિંગ કર્યું હતું અને આ સાથે જ તેમણે લક્ષદ્વીપ બાદ દ્વારકાના દરિયામાં સ્કૂબા ડાઇવિંગ કર્યું હતું. દરિયા દ્વારકાના દરિયામાં અંદાજિત બે નોટિકલ માઇલ દૂર પંચકોઈ વિસ્તારમાં સ્કૂબા ડાઇવિંગ કર્યું હતું. તેમણે પૌરાણિક દ્વારકાના અવશેષો નિહાળ્યા હતા. જો કે આ અંગે સત્તાવાર કોઈ માહિતી મળી નથી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.